જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના મજેવાડી ગામની સીમમાં મરણ જનાર પિયાઝ પટ્ટી અને તેનો મિત્ર ઇસ્માઈલ આ લોકો જતા હોય તેવા સમયે અગાઉ જે ચાર મહિના પહેલાં જે માથાકૂટ થયેલી તેમાં મુખ્ય આરોપી સદામ સિપાઈ સલીમ આ લોકો સાથે છે જ્યારે આને ચાર મહિના પહેલાં માથાકૂટ થયેલી તેનો ખાર રાખી અને આ સદામ સિપાઈ સલીમ ગોઠી આ ઉપરાંત આરોપી નંબર ત્રણ મનીષ હુટ્ટે ભોખ્યો આ લોકોએ શિફ મરણ જણા તથા તેના મિત્રને બાઇકના લોખંડનો પાઇપ મારી નીચે પાડી દેલ અને તેના ઉપર તલવાર લોખંડનો પાઇપ તથા કુહારી વડે તેના બંને હાથ અને બંને પગ પર જીવલેણ ઈજાઓ પહોંચાડી જેથી કરીને આ જે મૃતક શિયાઝ ભટ્ટી છે તેનું મૃત્યુ થયેલું આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ગુનો દાખલ કરવામાં આવેલો નાસ્તા ફરતા હોય જેને રાત્રિના રોજ ક્રાઇમ બ્રાન્ચ તથા તાલુકાની પોલીસ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા તે તલિયાદર ગામની સીમમાંથી છે એ પકડવામાં આવેલા છે અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ લોકો ગુનો કર્યા બાદ છે ફરાર થઈ હાલ ગુનાની તપાસ તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જારણા કરી રહેલા છે આરોપીએ ગુના વખતે અંજામ આપતી વખતે જે હથિયારોનો ઉપયોગ કરેલો તે ક્યાં છે આ ઉપરાંત તેના ગુના સમયે પહેરેલા કપડાં તે બધું તપાસના કામે રિકવર કરવા માટે નામદાર કોર્ટમાં સહી સાત દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવનાર છે